હાલો, કેમ છો મિત્રો?
બધા મજામાં?
બધા.
તમે મજામાં હતા છો, પણ અમે પણ મજામાં છીએ.
મજામાં.
અમે જો ડુંગર ઉપર આવ્યા છીએ કે પાછા ફરવા આજે ફરીને. એ તો કે અમે ડુંગરમાં આવ્યા છે ફરવા.
ડુંગરમાં ફરવા છે.
એ શું છે? એ શું છે?
બંપુરુ.
તું શું ખાશો?
બબલો.
બધા બબલા ખાવ છે ને? જો આ બધા ભાઈ બબલા વાળી બોલાવે છે અત્યારે તો. પેલા શું કે પેટ પૂજા કરે છે બધા હવ હવની, પછી એમ કહે કે થોડોક નાનો વીડિયો બનાવીશું, નાસ્તો કરી લેવી, એમ કે બબલા ખાઈ લેવી. સ્કૂલ.
સંજા દાદા.
હા દાદા.
આપણે સામે જાશું ને હું કુંડીમાં પડી.
કુંડીમાં ન પડાય, એ કુંડીમાં પડાય? આ ડુંગરો જોવો તો કેવું લીલું છમ દેખાય, કુંડીમાં પડવું છે? અમે તો શું કરો છો? કેમ અત્યારે નાના મોટી દીદી શિવું નો આવી?
શિવ હુતી છે.
શિવું આરામ ઉપર છે એમને ત્યારે. આરુષભાઈ આવી જાય છે પણ હમણાંથી બહુ. જો હજુથી પહેલા ખાય જ છે, એક બબલું પહેલા પૂરું કરે, બીજું અત્યારે કરી રહ્યા છે. મિત્રો, અમારો વિસ્તાર તમને કેવો લાગે છે? એકદમ જુઓ, ફરતી કરો, કાંઈ ન ઘટે.
બાપા.
હા બાપા.
આખું કરી દો મને.
એ બરાબર જ છે, વ્યવસ્થિત જ છે.
બાપા, ખિસ્સામાં નાખી દો.
ખિસ્સામાં શું લાખે હવે?
આ મેઠું.
એ કચરા માટેનો, અમે કચરો હોય ને કાંઈ કાગળ બગડ ખાડામાં લાગી દેતા હોય છે, કારણ કે અહીંયા વન્ય જીવ રોજ છે, હરણ છે, તે કાગળ ખાય નહીં, બહાર ઉઠતા નહીં, તો એ નડતર રૂપે ન થાય. ખાડામાં લાખવી તો શું છે, પ્રાણીઓને પણ તકલીફ ન થાય. અમારા આરુષભાઈએ આ ત્રીજું બબલું પાછું તોડી નાખ્યું છે.
ગાડી, મને ગાડી નીકળી પેલા.
તમારે ક્યાં ગાડી નીકળી?
આ જવા.
કેવી ઘોડા ગાડી કે હીરો? આપણે જેવી ગાડી છે, ટુ વ્હીલ. એટલે હવે ભાઈ પીપ પીપ ગાડી નીકળી ગઈ. જો આ કે છે ભાઈ ગાડી.
પી.
અમારા આરુષભાઈ તે જો હમણાંથી ગાડી આંકવાનો બહુ શોખ કરે છે, શીખવી છે કે સંજય કાકા ગાડી શીખવો, પણ હજુ કાંઈ શીખવા જેમ છે નહીં એમનું. જો ઓલો ડુંગર અમારે ચડવાનો પ્રોગ્રામ હતો, પણ કેન્સલ કર્યો છે, કારણ કે હાર્ડ પડે એવો છે. આમ દેખાય એમ કે હાવ ઈઝી છે, પણ થોડોક અઘરો પડી જાય છે ચડવામાં. એમાં અમારા આરુષભાઈ થાકી જાય શરીરના લીધે ચડવામાં. જો સંજુ, મેં તો જો જોરદાર ત્યાં દરગાહ છે દાદાની.
ડુંગરા પર જાવ તો.
પેલા ડુંગરે એક ધજા છે. જો જો આ બાજુ નકરા મોર જ બોલે છે.
પીપી પીપી.
આવી ગયો.
ઓકે.
જો જોરદાર આ નજારો છે અમારા ડુંગર વિસ્તારનો. ખાસ કરીને એકદમ લીલુંછમ થઈ ગયું ને વૃક્ષો પણ લીલાછમ થઈ ગયા છે. નાના મોટા પક્ષી કિલોલ કરે છે, મોરલા છે, તે એનો ખૂબ અમને મજા આવે છે. અમે મેતુને સંજુને બધાને લઈને આવી. જો મોરલા પણ ટવકે છે. જો એટલે તમને દેખાડો, અહીં એક નદી છે. નદી નદી જોરદાર છે. નદી એવી ખાસ વાળી છે ને, ડરાવે, બીક લાગે એવું છે. તો તમે ઊંડા ઉતરવીને જો બીક લાગે એવું છે બધું. થોડીક હજી દૂર છે આ નદી છે, પણ બહુ થોડીક આગી છે. મેં તો અહીંયા આવીએ આપણે.
કા કા
તું મારી પે સંજુ. જો કેટલું ઘનઘોર જંગલ છે. જો તમને નદી બતાવું. પેલા આપણે અહીંયા રણ જોતા, અમે નીચે નદી જ થઈ ગયું, જોવા નથી જાય. ઝાડવા પણ જોરદાર થઈ ગયા છે. એટલે આમાં તો બહુ ધ્યાન રાખવું પડે. અત્યારે આ લીલું છમ હોય, બેરું બેરું નીકળે તો અમને બીક લાગે છે. તો કેવા ઝાડવા પણ છે, વૃક્ષ. ઓકે,
ઓકે.
બસ સારું. અમારે જો આરુભાઈ નદીમાં ઉતરી રહ્યા છે ધીમે ધીમે. જોરદાર નજારો છે.
બાપા જાવ.
થોડાક ઊંડા આવ્યા ત્યારે ખબર પડી કે પરફેક્ટ નદી જોવા જાય, પણ નદી ન દેખાય ભાઈ. એ બાજુ પાછો એ આવી જાય. જો મૈત્રી ન જવાય, બહુ
નો રવાઈ.
ન જ જવાય ને.
હાથ બેઠો છે.
વાઘ બેઠો છે એટલે તે ને. ક્યાં વાઘ છે? અહીંયા વાઘ છે. હું જોયું હે ભાઈ, અહીંયા વાઘ હતો તો
નહીં, નદી છે.
નદી છે, એને પાણી નથી ને?
નથી.
નથી આવ્યો ને, વરસાદ એવો નથી પડ્યો એટલે નથી આવતું હજુ. આમ જોરદાર છે ને વાતાવરણ.
બાપા, હા. આ આપણે મેતું પાડવાનું છે. આ મેતું પાડવાનું નથી.
બહુ દૂર વયા ગયા છે એ લોકો.
સિંચરે જાવું છે. આ શિવને દઈ થોડાક અને તે હું રાખીશ આમાં ફોલવામાં અને આમ દાણા કાઢવામાં આમ બહુ મજા આવે. શિવને કહ્યું તો ડકમાં
ખૂબ આનંદ કરી રહ્યા છે જુ. અને આ રસ્તો બે સાઈડ. પહેલી રિક્ષા આવે એ દરગાહથી આવે છે, થોડા પીર દાદાથી. મેં તો આ બાજુ વી આવો, વી આવો. હા, દરગાહથી રિક્ષા ગઈ આ ઢાળ ચડીને. સારું.
લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
ને સબસ્ક્રાઇબ કરજો.
Bye bye. Hello, bye bye.
Bye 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 bye.
Bye bye.
હાલો, બધા આવી જાઓ હવે.